છોટાઉદેપુરના તુરખેડા ગામે રસ્તાની કામગીરી બાબતે કલેક્ટરને આવેદન. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અતિ અંતરિયાળ અને નર્મદા નદીના કિનારે જંગલ વિસ્તારમાં આવેલ તુરખેડા ગામે રોડ રસ્તા ન હોવાના કારણે પ્રસૂતિ દરમિયાન મહિલાઓએ દુઃખદ અવસાન થયું. ત્યારબાદ તંત્ર દ્વારા ગામની મુલાકાત લેવામાં આવી, નેતાઓએ પણ મુલાકાત લીધી. સરકારે આ અમારી માંગણી લાગણીને ધ્યાનને લઈ રસ્તાના કામ મંજૂર કર્યા. એ બાબતે ગામજનો સરકારનો અને વહીવટીતંત્રનો આભાર માન્યો છે. આપેલ આવેદનમાં જણાવ્યું કે હાલ તુરખેડા ગામમાં રસ્તા બનવાની કામગીરી ચાલી રહી છે. એમાં મુખ્ય રસ્તાથી જે ગીરમટિયા ફળિયા સુધીનો રસ્તો અને બસરિયા ફળિયા સુધીનો રસ્તો, જેમાં જંગલની જમીનો આવેલી છે. કવાંટ ફોરેસ્ટ અધિકારી સદર રસ્તા બનાવવા માટે એમની કક્ષાએથી જરૂરી કાગળની કાર્યવાહી કરી દેવામાં આવી છે તેમ ઓફિસમાંથી જણાવ્યું હોય, પરંતુ તેઓના કહેવા પ્રમાણે ઉપલી કક્ષાએથી મંજૂરી મળી નથી, જે અંગે તપાસ કરવી અને અમારી ગ્રામજનોની સમસ્યાને ધ્યાન લઈ રસ્તાના કામો મંજૂર કર્યા છે. તેમાં અંગત રસ દાખવી પ્રશ્નોનું નિરાકરણ લાવી યોગ્ય કાર્યવાહી કરવા આપેલ આવેદનમાં માંગ કરી છે. સાંભળો રાકેશભાઈ બામણિયા શું કહે છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામથી અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. જે મેટર હતી, અમારા તુરખેડા ગામમાં જે મહિલાએ પ્રસૂતિ દરમિયાન મૃત્યુ પામ્યા હતા, એમાં જે સુઓ મોટો કેસ થયેલો, રાજ્ય સરકારે એને નોંધ લીધી અને ત્યાર પછી 18.5 કરોડની ગ્રાન્ટ અમારા તુરખેડા ગામમાં 9 કિલોમીટરનો રસ્તો મંજૂર કર્યો હતો. પરંતુ આજની તારીખ સુધી ફોરેસ્ટ વિભાગની જે જમીન આવે છે ત્યાં આગળ એ બે ટુકડા, એક બચકરિયા ફળિયા જે મહિલાનું મૃત્યુ થયું એ જ ફળિયાનો રસ્તો તેમજ આ ગિરમટિયા ફળિયા બે ટુકડાએ હજી સુધી ફોરેસ્ટ વિભાગે મંજૂરી નથી આપી, જેથી કરીને અમે આવેદનપત્ર અહીં આપવા આવ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે રાજ્ય સરકારે અમારે જે આ પ્રશ્નો છે એ નોંધ લે અને વહેલી તકે મંજૂરી આપે અને અમારા જે રસ્તા છે એ ચાલુ થાય એવી અમે ઈચ્છીએ છીએ.
શું નામ છે?
મારું નામ રાઠવા રાકેશ બામણિયા, તુરખેડા.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.